નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. કારણ કે મિત્રો, આજના વિડીયોમાં આપણે મગફળીને લઈને ખાસ મોટા અને સારા સમાચાર આવી રહ્યા છે કે જે ટેકાનો ભાવ છે એ ક્યારે શરૂ થાય છે, એનો શું અત્યારે ભાવ ચાલી રહ્યો છે, ઊંચો કેટલો છે, નીચો કેટલો છે અને કેટલા કેન્દ્ર આવ્યા છે અને તમારા ગામમાં કયું કેન્દ્ર છે એ પણ મિત્રો આજના વિડીયોમાં તમે જાણવાના છો. એટલે તમારા માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો રહેવાનો છે. એટલે બિલકુલ આ વિડીયોને મૂકવાની કોશિશ ન કરો, નકર મિત્રો તમારે બહુ ઇમ્પોર્ટન્ટ માહિતી, બહુ અગત્યની વિગતની માહિતી તમે જોતા ચૂકી જશો અને તમારે પછી થોડુંક અટકાવવાનું રહેશે. એના કરતાં મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો આ વિડીયો ખૂબ જ વિગતવાળો અને અગત્યનો રહેવાનું છે. કારણ કે મિત્રો તમને પણ ખબર છે કે આ જે કમોસમી વરસાદ છે જેના કારણે મગફળીની કઈ રીતનો બગાડ થયો છે, નુકસાની થઈ છે, એ ખેડૂતના જે મગફળીના ખેડૂતો છે એને ખબર જ છે. તો જો મગફળીના ખેડૂતો મિત્રો તમે હોય તો તમારે આ વિડીયો છેલ્લે સુધી નિરાતે ખાલી બાજુમાં મોબાઈલ કાન પાસે રાખીને ખાલી માત્ર સાંભળવાનું છે જે હું કહું છું એ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી તમને દરરોજ આવા જ ખેડૂતને લગતા અને 100% સાચી માહિતીવાળા વિડીયો જોવા મળતા રહે. તો મિત્રો અત્યારે સમાચાર મુજબ જે આપણે ખરીદીની કેન્દ્રોની સંખ્યાની વાત કરીએ તો મિત્રો અત્યારે જે છે 160થી પણ થોડા વધુ અત્યારે વિલેજ અને તાલુકામાં, વિલેજ એટલે મિત્રો ગામડાઓ અને તાલુકામાં કેન્દ્ર મુકાઈ દેવામાં આવ્યા છે, 160 કરતાં વધુ છે. અને મિત્રો આ 1 જુલાઈના રોજ મગફળીની મંડી ભાવમાં રાજ્યમાં મિત્રો 1501 રૂપિયા મણ જેટલો અત્યારે ગણવામાં આવ્યો છે ભાવ, ટેકાનો ભાવ. અને મિત્રો જે ઊંચો ભાવ છે એ મિત્રો 1501 રૂપિયા અત્યારે ચાલી રહ્યું છે. અને હવે મિત્રો જે વાત કરીએ કે આ આપણે જે તમારા માર્કેટ યાર્ડમાં જે તમે મગફળી લેતા હોય તો અત્યારે તમને હું કહી દઉં કે મિત્રો માર્કેટ યાર્ડોમાં અત્યારે મગફળીના ભાવ માત્ર 700થી 800 રૂપિયા જ ચાલે છે. હવે મિત્રો આ સરકારનો આ સારો ઓલો હતો જેના કારણે અમુકને જેને નુકસાની થઈ છે એને ભલે પૂરેપૂરો ન મળે પણ થોડુંક એટલું હેલ્પ અને મદદ સહાય થઈ જાય તો પણ ખેડૂતોને ઘણી સહાય મળે છે. અને હવે મિત્રો તમારો સવાલ એ છે કે હવે આ કેન્દ્રમાંથી જે ખરીદીની ચાલુ થઈ ગઈ છે કે નહીં પ્રોસેસ જે છે, તો હું મિત્રો તમને કહી દઉં કે હવે જે લગભગ 33થી 34 તાલુકા અને ગામડાઓમાં મિત્રો આ ચાલુ થઈ ગઈ છે અને 3થી 4 દિવસની અંદર તમારા ગામમાં પણ ચાલુ થઈ જશે, એટલે ભૂલશો નહીં. અને મિત્રો, જે મુખ્ય એમએસપીના જે હતા મુદ્દા, એ મુદ્દામાં મિત્રો જે ટેકાના ભાવની અંદર જે તમને જે તમારું બિયારણ હોય છે એના ઉપરથી પણ થોડોક ફેર પડે છે. એ તો મિત્રો અલગ વિડીયોમાં આપણે સમજાવીશું. પણ મિત્રો, હવે તમને અત્યારે એક નવી ટેકનિક આવી છે જેનાથી તમે માંડવી અને જે મગફળી છે એને વાવેતર એ રીતે કરી શકશો કે તમારે મિત્રો દર ફેલે સારી માવજત મળી શકે છે. હવે મિત્રો, જો વરસાદનું તો કાંઈ નક્કી નથી હોતું, કારણ કે આ માવઠું કહેવાય છે. હવે આ પાક બગાડીને વયું જાય છે, તો એમાં મિત્રો કોઈનું થતું નથી, આ કુદરતી રીતે છે બધું. પણ હવે આપણે જે કરવાનું છે એ સાચું છે. એટલે મિત્રો, એક નવી ટેકનિક આવી છે જેનાથી માંડવી એકદમ બેસ્ટ રીતે વાવણી થાય છે. તો એ વિડીયો તમારે જો જોતો હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને આપી દેજો. એક નંબર પદ્ધતિ છે મિત્રો, અમારા ઘણા મિત્રો પણ કરે છે અને દર વર્ષે બહુ સારી માવજત લે છે મગફળીમાં. એટલે મેં વિચાર્યું મિત્રો તમને પણ આ માવજતનું કહી. જો તમારે વિડીયો જોતો હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને આપી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો. અને મિત્રો, જો તમારે તમામ કેન્દ્રોના નામ જોતા હોય તો મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં જઈને વાંચી શકો છો. જય હિન્દ, જય કિસાન.